અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર તેની પર નજર કરીએ તો કોંગ્રેસની પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠક છે તે પૂર્ણ થઈ છે. આવનારી બે પેટા ચૂંટણીમાં કોંગ્રેસ અને આપ સાથે ચૂંટણી નહીં લડે. વિસાવદર અને કડીની પેટા ચૂંટણીમાં કોંગ્રેસે આપ સાથે ગઠબંધન ન કરવાનો નિર્ણય લીધો છે. બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. પેટા ચૂંટણીમાં કોંગ્રેસ એકલા હાથે લડશે તેવું નિવેદન શક્તિસિંહનું સામે આવ્યું હતું. કોંગ્રેસને આમ આદમી પાર્ટીએ નુકસાન કર્યું હોવાનું શક્તિસિંહે જણાવ્યું હતું. ભૂતકાળના ઇતિહાસ પછી સર્વાનુમતે એક નિર્ણય લેવામાં આવ્યો હોવાનું પણ શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું. તો આ સાથે જ ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ ઇન્ડિયા ગઠબંધન કરવાનો નિર્ણય થયો હતો.
ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે. અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ.